ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ ત્રણ ની શરૂઆત જે છે એ કરવાની છે. તો આપણું પ્રકરણ ત્રણ જે છે એ છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. તો નવમામાં આટલો અભ્યાસ આપણે કર્યો છે, દ્વિચલ સુરેખ સમીકરણ. દ્વિ એટલે બે, ચલ એટલે જેમાં બે ચલ આવેલા હોય, એક્સ અને વાય આપણે જોયા હતા. સુરેખ એટલે રેખા અને સમીકરણ એટલે કે રેખાનું સમીકરણ, એવો આપણે ભણ્યા હતા. એટલે કે એનો કહેવાનો મતલબ શું થયો કે એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર જીરો, જ્યાં એ વર્ગ વત્તા બી વર્ગ બરાબર જીરો નથી. એનો મતલબ એક્સ અને વાય, એ વર્ગ વત્તા બી વર્ગ બરાબર જીરો નહીં, એનો મતલબ શું થાય કે એ અને બી બંને એક સાથે ક્યારેય જીરો ન હોય. આ એની શરત છે દ્વિચલ સુરેખ સમીકરણ થવાની. જો બે એક સાથે જીરો હોય તો સી એક અચળ પદ છે, તો અચળ પદમાં ફરી જાય, રેખા રે નહીં. બરાબર છે? આ વસ્તુ આપણને પહેલા ખબર છે, આપણે નવમામાં એનો અભ્યાસ કર્યો છે. તો એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર જીરો, એ વર્ગ વત્તા બી વર્ગ બરાબર જીરો ના હોય એને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય. દ્વિચલ સુરેખ સમીકરણ એટલે શું? એક રેખા. હવે આપણે અહીંયા દસમામાં જે અભ્યાસ કરવાનો છે એ શું? તો કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. યુગ્મ એટલે બે, બે રેખાઓનો અભ્યાસ કરવાનો છે. આ ખરેખર મેં તમને કીધું એમ શું છે? તો કે આ એક બીજ ગાણિતિક રેખા છે. એ વન એક્સ વત્તા બી વન વાય વત્તા સી વન, એ વન વર્ગ વત્તા તો બી વન વર્ગ બરાબર જીરો નહીં. અને બીજી માની લો કે એક એમ રેખા છે, એ ટુ એક્સ વત્તા બી ટુ વાય વત્તા સી ટુ બરાબર જીરો, તો એ ટુ વર્ગ વત્તા બી ટુ વર્ગ બરાબર જીરો ના હોય. તો આ બે રેખાઓ છે, બીજ ગાણિતિક રેખાઓ. આપણે એલ અને એમ ભૌમિતિક રેખાઓને જો જોઈ છે એ રીતે એને જોઈએ આપણે, બરાબર છે, કે આપણે જે ભૌમિતિક રેખાઓની અંદર આપણને છે તો આવી બે રેખાઓ એક જ સમતલમાં આપી હોય. આમ ટૂંકમાં તમને કહી દઉં ને, આ પ્રકરણમાં તમે શું કરવાના છો? તો કે એક જ સમતલની અંદર બે રેખાઓ જ્યારે આપેલી હોય, બરાબર છે, તો આ બે રેખાઓ જે છે એનું શું થાય, એ સમતલમાં કેવી રીતે હોય, એક જ સમતલમાં બે રેખાઓ કેવી રીતે હોય? તો ત્રણ વિકલ્પો એમાં આપણને મળે, ત્રણ પરિસ્થિતિ મળે. ભૌમિતિક રીતે કોઈ પણ રેખાઓ, બે રેખાઓ, કોઈ પણ બે રેખાઓ એક જ સમતલમાં હોય તો ત્રણ પરિસ્થિતિમાં હોય. આ ત્રણ સિવાય ચોથી પરિસ્થિતિ તમારે અહીંયા છે નહીં. તો અહીંયા મેન વસ્તુ આ તમારે એની અંદર સમજવાની છે. તો ભૌમિતિક રીતે પહેલા જોઈએ તો આ બે રેખાઓ છે, આ રેખા એલ અને આ રેખા એમ. તો આને શું કહેવાય? બે ભિન્ન રેખાઓ એક બિંદુમાં છેદે છે. આ પરિસ્થિતિ એક થાય. તો કીધું ને, તો આ કઈ પરિસ્થિતિ છે? તો કે બે ભિન્ન રેખાઓ એક બિંદુમાં છેદે. આ એવી પરિસ્થિતિ છે, બે ભિન્ન રેખા હોય અને એક બિંદુમાં છેદે. બીજી પરિસ્થિતિ શું થાય? બીજી પરિસ્થિતિની અંદર રેખા એલ છે, એની ઉપર જ રેખા એમ આવેલી હોય. હવે ભૂમિતિમાં એવું ન બોલાય, એલ ઉપર જ એમ રેખા આવેલી છે, એને કહેવાય સંપાતી. શું શબ્દ છે? સંપાતી. કેવી રેખાઓ છે? સંપાતી. એલ છે એની ઉપર જ એમ રેખા આવેલી છે. તો આવી રેખાઓ હોય તો એલ અને એમ સંપાતી રેખાઓ છે. એલ અને એમ સંપાતી રેખાઓ છે. આવી રેખાઓ કેટલા બિંદુમાં છેદે? અનંત બિંદુમાં છે. એટલે કે દરેક બિંદુમાં રેખા છે એની કેટલા બિંદુઓ છે? અનંત બિંદુઓ છે, એવું આપણે ભણી ગયા નવમાં. તો આ એકની ઉપર જ બીજી રેખા આવે તો દરેક બિંદુમાં એક રેખા બીજી રેખાને છેદે છે, એટલે શું કહેવાય? અનંત બિંદુમાં છેદે. અને ત્રીજો વિકલ્પ, જો આ બે રેખાઓ એક જ સમતલમાં આપેલી હોય તો ત્રીજો વિકલ્પ શું થાય? તો ત્રીજો વિકલ્પ થાય આવો, બે રેખાઓ કેવી હોય? સમાંતર હોય. આ રેખા એલ, આ રેખા એમ, બે રેખાઓ સમાંતર હોય તો એલ સમાંતર એમ છે, એવી બે રેખાઓ છે. એક પણ બિંદુમાં એક પણ બિંદુમાં છેદે નહીં.
પણ સાહેબ, આ પ્રકરણની અંદર આપણે તો બીજ ગાણિતિક રેખાઓનો આ એ વન એક્સ વત્તા બી વન વાય વત્તા સી વન બરાબર ઝીરો અને એ ટુ એક્સ વત્તા બી ટુ વાય વત્તા સી ટુ બરાબર ઝીરો, આવી રેખાઓ આપી છે. આવું તો નહીં આપ્યું હોય અને એની ઉપરથી પૂછવું આવું છે કે આ કેવી રેખાઓ છે, બરાબર? બે ભિન્ન રેખાઓ છે, સંપાતી રેખાઓ છે કે સમાંતર રેખાઓ છે, બરાબર? એક બિંદુમાં છેદે, અનંત બિંદુમાં છેદે એવી રેખાઓ છે કે એક પણ બિંદુમાં છેદતી નથી એવી રેખાઓ છે, તો એ કેવી રીતે ખબર પડે? તો અહીંયા આગળ જો પરિસ્થિતિ એક હોય, આવી બે રેખા હોય, આ આપેલા સમીકરણો વિકલ્પ એક મુજબની જો રેખા હોય, એટલે કે બે ભિન્ન રેખાઓ હોય અને એક જ બિંદુમાં છેદે એવી રેખાઓ હોય, તો અહીંથી સમીકરણ એક પરથી એના સહગુણકો છે એ તમે લ્યો. તો એક્સનો સહગુણક A one upon A two, સમીકરણ બેનો એક્સનો સહગુણક, અને B one upon B two મેળવો અને બે જો સમાન ન મળે તમને, જો એક્સના સહગુણકનો ગુણોત્તર અને વાયના સહગુણકોનો ગુણોત્તર તમને સમાન ન મળે તો વિકલ્પ એક છે. તો આ ભૌમિતિક રીતે જે આપ્યું છે તે સમીકરણો ઉપરથી તમારે આ રીતે સમજવાનું છે. જો સમીકરણમાં આવું થાય તો એ રેખાઓ દોરી અને તો બહુ વાર લાગે. તો અહીંયા આગળ જે છે એ કેવી રીતે ખબર પડે? A one upon A two બરાબર ના હોય B one upon B two, તો ખબર પડી જાય આ પરિસ્થિતિ છે. જો તો આ ન હોય તો શું થાય? તો તમને સમાન મળે. A one upon A two બરાબર B one upon B two મળે તો જ તમારે હવે C one upon C two મેળવવાનું. પહેલા A one upon A two મેળવો, B one upon B two, બે સમાન નથી તો C one upon C two મેળવવાની જરૂર નથી. સીધો જ વિકલ્પ એક, આવી રેખાઓ છે એ ખબર પડી ગઈ. પણ જો A one upon A two બરાબર B one upon B two તમને મળે તો તમે C one upon C two મેળવો તો શું મળશે? તો A one upon A two બરાબર B one upon B two તમને મળ્યું છે, તો C one upon C two પણ મળી શકે. અને કાં તો ન મળે, A one upon A two બરાબર B one upon B two હોય પણ A one upon A two બરાબર B one upon B two, C one upon C two ના હોય. ખ્યાલ આવી ગયો? તો જો આમ હોય તો કેવી રેખાઓ છે? સંપાતી રેખાઓ છે, અનંત બિંદુમાં છેદે. ખ્યાલ આવ્યો? પછી અહીંયા હોય તો સમાંતર રેખાઓ છે અને એક પણ બિંદુમાં છેદે નહીં.
હવે આગળ જતા હજી એક પ્રશ્ન આવશે કે ઉકેલ શોધો. હજી એની ચર્ચા આની ઉપરથી આપણે કરવાની છે, કારણ કે આની ઉપરથી એક પ્રશ્ન હજી પૂછે, સુસંગત સમીકરણો અને સુસંગત સમીકરણો નથી, આવું પૂછે છે. તો આપેલા સમીકરણો સુસંગત સમીકરણો છે કે નહીં? આપેલા સમીકરણો સુસંગત સમીકરણો નથી, બરાબર છે. આપેલા સમીકરણો સુસંગત સમીકરણો છે એવું ક્યારે કહેવાય અને સુસંગત નથી એવું ક્યારે કહેવાય? તો ઉકેલ મળે, જેમાં ઉકેલ મળે, જે સમીકરણોના ઉકેલ મળે તે સમીકરણોને સુસંગત સમીકરણો કહે છે, અને જેમાં ઉકેલ ન મળે, ખ્યાલ આવ્યો? જેનો ઉકેલ ન મળે, બરાબર છે, એને કેવા સમીકરણો કહેવાય? સુસંગત સમીકરણો નથી એમ કહેવાય. એટલે એનું પણ કોની હારે? આની સાથે જ લેવા દેવા છે, ગુણોત્તર સાથે જ, તે સહગુણકોના ગુણોત્તર સાથે જ લેવા દેવા છે. એટલે આવી રીતે ત્રણ પ્રશ્નો તમને આપ્યા છે વારાફરતી, બરાબર? કેવી રેખાઓ છે, કેટલા બિંદુમાં છેદે, ત્રીજામાં કીધું છે કે સુસંગત છે કે સુસંગત નથી, બરાબર? આવા જ પ્રશ્નો જે છે એ તમને શરૂઆતમાં આપેલા છે સ્વાધ્યાયની અંદર. તો તમારે શું જોવાનું છે? જો સહગુણકો A one upon A two બરાબર ના મળે B one upon B two, તો આવી બે રેખાઓના સમીકરણો છે આપ્યા. જો A one upon A two બરાબર B one upon B two બરાબર C one upon C two મળે તો સંપાતી રેખાઓના સમીકરણો છે, બરાબર? અને જો A one upon A two બરાબર B one upon B two મળે પણ C one upon C two એને સમાન ન હોય તો સમાંતર રેખાઓના સમીકરણો છે. અને જે સમીકરણોના ઉકેલ મળે એને સુસંગત સમીકરણો કહેવાય અને જેના ઉકેલ ન મળે એને સુસંગત સમીકરણો નથી. હા, હવે ઉકેલ આપણે વાત કરીએ. ઉકેલ નવમામાં જે ભણ્યા હતા ને ઉકેલ મેળવો એ અલગ હતા, ત્યાં એક જ રેખા હતી અને રેખા પર આવેલા દરેક બિંદુને આપણે ઉકેલ કીધો છે. જોજો અહીંયા એ તમે ગણીને આવ્યા ને એટલે ઘણા એ છોકરાઓ કન્ફ્યુઝ થાય કે આ ઉકેલ એટલે ખરેખર મેળવે તે આપણે પૂછીને આ ઉકેલ મળ્યો એ શું છે, તો એ ન ખબર હોય. તો આવી સામાન્ય બાબતો છે ને એ ખબર હોવી જોઈએ કે ઉકેલ એટલે શું. તો ઉકેલ એટલે અહીંયા આગળ આ જો ઉકેલની વાત કરીએ તો અહીંયા આગળ ઉકેલ એટલે શું? એનું છેદ બિંદુ. બે રેખાઓ જે બિંદુમાં છેદે, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ એટલે તે બે રેખાઓનું છેદ બિંદુ. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ એટલે આપેલી બે રેખાઓનું છેદ બિંદુ. જો એક હોય તો એક, અનંત હોય તો અનંત.
તો દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ જે છે એમાં બે ભિન્ન રેખાઓ હોય તો એક જ બિંદુમાં છેદે તો એનો એક જ ઉકેલ મળે. સંપાતી રેખાઓ હોય તો એ અનંત બિંદુઓમાં છેદે તો એનો અનંત ઉકેલ મળે. એટલે અહીંયા કેટલા ઉકેલ મળે? એક ઉકેલ મળે. અહીંયા કેટલા ઉકેલ મળે? અનંત ઉકેલ મળે. અહીંયા કેટલા ઉકેલ મળે? એક પણ ઉકેલ મળે નહીં. તો કયા સમીકરણો સુસંગત છે અને કયા સમીકરણ સુસંગત નથી? તો A one upon A two બરાબર ન હોય B one upon B two તો એક ઉકેલ મળે, તો આ સુસંગત છે. A one upon A two બરાબર B one upon B two બરાબર C one upon C two તો અનંત ઉકેલ મળે, એટલે સુસંગત છે. જેના ઉકેલ મળે તે સમીકરણો સુસંગત. એક ઉકેલ મળે કે અનંત ઉકેલ મળે તે સમીકરણોને સુસંગત સમીકરણો કહેવાય અને જે સમીકરણોના ઉકેલ ન મળે તે સમીકરણોને સુસંગત સમીકરણો નથી તેમ કહેવાય. આ આટલું છે આ પેલું સૌથી. અને આવા પ્રશ્ન બે માર્ક્સમાં ઘણી મૂક ઘણી વાર મૂકી દેતા હોય સુસંગત. વાર વાર છોકરાઓ છે એ કન્ફ્યુઝ થતા હોય, સાહેબ સુસંગત એટલે શું, બરાબર છે, કેટલા બિંદુમાં છેદે ને કેવી રીતે ખબર પડે? તો આ આખી વસ્તુ છે એ તમે વ્યવસ્થિત રીતે જો સમજાવો આમ તો તમારે એમાં કોઈ વાંધો આવે નહીં. તો દ્વિચલ સુરેખ સમીકરણ એ વન એક્સ વત્તા બી વન વાય વત્તા સી વન બરાબર ઝીરો, એ ટુ એક્સ વત્તા બી ટુ વાય વત્તા સી ટુ બરાબર ઝીરો. આ બે સમીકરણો એ બે રેખા છે ભૂમિતિની અંદર. આ ત્રણ વિકલ્પ છે એના ભૂમિતિની અંદર ત્રણ વિકલ્પ. આ બે રેખાઓ એક જ સમતલમાં આપ્યો હોય તો ભૌમિતિક રીતે એ બે રેખાઓ કેમ હોય? એક જ બિંદુમાં છેદે, એકબીજાને સંપાતી હોય, એટલે એક જ રેખા બીજી રેખા ઉપર આવેલા હોય. અને ત્રીજો વિકલ્પ બે સમાંતર રેખાઓ. જો બે ભિન્ન રેખા હોય તો એક બિંદુમાં છેદે, છેદ બિંદુ એનો ઉકેલ કહેવાય, તો એક ઉકેલ મળે, ઉકેલ મળે છે એટલે સુસંગત કહેવાય. સંપાતી રેખાઓ છે અનંત બિંદુમાં છેદે, અનંત ઉકેલ મળે, ઉકેલ મળે છે એટલે સુસંગત સમીકરણો છે. સમાંતર રેખાઓ છે એક પણ બિંદુમાં છેદતી નથી એટલે એક પણ ઉકેલ મળે નહીં, એટલે સુસંગત સમીકરણો નથી. તો આટલી વસ્તુ જે છે એને વ્યવસ્થિત આમ તમારે કરવાની છે અને પછી આપણે પ્રશ્ન જે છે સ્વાધ્યાયનો એને જોઈએ.